નમસ્કાર મિત્રો, દરબાર ન્યૂઝ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ જાણો છો કે અત્યારે રાજપૂત સમાજના તેજસ્વી તારલાઓના ઇન્ટરવ્યૂ ચાલી રહ્યા છે. ઘણા બધા વિદ્યાર્થીઓની માર્કશીટને બધી માહિતી આવી છે. તો આજે હું ઓલપાડ તાલુકાના Kanbhi ગામે આવેલો છું અને મારી બાજુમાં જે દીકરો બેઠો છે એનું નામ છે Hardivsinh Jayraajsinh Thakor. એમના પપ્પા જે છે જયરાજસિંહ મારા મિત્ર છે અને આ દીકરાના ધોરણ પાંચની અંદર ત્યાસી પોઈન્ટ પાંચ ટકા ગુણાંક આવેલા છે અને એ ટુ ગ્રેડ મેળવેલો છે. તો બેટા, પહેલાં તો ખૂબ ખૂબ અભિનંદન.
Thank you.
અને એમના મમ્મી છે બાજુમાં રાગિણીબેન, તેઓ પણ પોતે ટીચર છે સ્કૂલની અંદર. તો રાગિણીબેન, તમારું પણ સ્વાગત છે મારી ચેનલ પર.
Thank you, thank you.
હવે તમે ટીચર છો એટલે હવે બહુ કંઈ લાંબી વાત કરવાની ના હોય. આ દીકરા માટે તમે તમારું મતલબ કેવું શિડ્યુલ હતું વાંચવાનું એના વિશે કંઈક વાત કરો.
વાંચવા માટે તો સૌથી પહેલાં સૌથી પહેલાં પ્રાયોરિટી તો એ લોકોની હેલ્થ પર હું આપું છું, કારણ કે હેલ્થ સારી હોય તો બધું ધ્યાન આપવામાં આવે છે.
એના પહેલાં તો સ્કૂલનો ટાઈમિંગ ને એની કંઈક વાત કરો. હા હા હા, બધું બધું થાય, સાચી વાત છે.
એટલે સવારે ફાઇવ થર્ટી એ લોકો ઉઠે છે અને પછી થોડું મતલબ ફ્રેશ થઈને વોકિંગ, યોગા એવું કરે, પછી રેડી ફ્રેશ થઈ જાય, નાહી લે અને પછી એ લોકો નાસ્તો કરીને સ્કૂલે જાય છે.
હા, હમ બરાબર
સેવન થર્ટી ટુ ટુનો ટાઈમ છે અમારે, બે વાગ્યા સુધીનો.
બરાબર છે. હમ હમ બરાબર.
એટલે બે વાગ્યા સુધી સ્કૂલમાં હોય, પછી આવીને પાછા લંચ કરે અને પછી એ લોકોના ટ્યુશન્સ હોય છે, પાંચ સાડા પાંચ સુધી હોય છે.
હા, બરાબર.
પછી છથી સેવન થર્ટી એ લોકોનો પાછો રમવાનો ટાઈમ છે અને પછી ઘરે આવે એટલે અમે દીવા પૂજા કરીએ, જમી લઈએ અને પછી નાઇટમાં અમે રીડ હું રીડિંગ કરાવું છું, મતલબ દસ વાગ્યા સુધી એવું રીડિંગ હોય સ્કૂલમાં.
હમ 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 અચ્છા, બરાબર છે. બરાબર.
મતલબ એટલું બધું બહુ પ્રેશર નથી, નોર્મલી જે રીતે શેડ્યુલ ચાલતું હોય એ જ રીતે ચાલે છે.
હા હા, નોર્મલી જે રીતના. હા, સવારે વહેલા ઉઠવાની ટેવ ખરી?
સવારે હંડ્રેડ પર્સન્ટ. મારે એ લોકોને એક જ વાર ખાલી કહેવાનું હરદેવ ધ્યાન, એટલે બંને જણા ઊભા થઈ જાય.
અચ્છા, હા, બરાબર બરાબર છે.
એટલે એ રીતનું શેડ્યુલ છે.
બરાબર. બેટા, તારા જે પાંચમા ધોરણમાં જે માર્ક્સ આવ્યા તે તારી મહેનત પ્રમાણે બરાબર છે કે ઓછા છે?
થોડા ઓછા આવ્યા છે.
ઓછા આવ્યા છે. કેટલા કેટલાનો ટાર્ગેટ હતો?
ટાર્ગેટ નાઇન્ટી અપનો હતો.
નાઇન્ટી અપનો હતો. તો પાંચ માર્ક ક્યાં કપાઈ ગયા?
એ થોડી થોડી સ્પેલિંગ યાદ કરવી પડતી હતી, એ યાદ નહીં કરેલી ને રીડિંગ થોડું ઓછું જ હતું.
શું લાગે તને? હમ રીડિંગ ઓછું હતું. અચ્છા, હવે આ છઠ્ઠા ધોરણમાં આવ્યો તો હવે વધારે મહેનત કરવી પડશે તારે, બરાબર ને?
હા હા
તૈયારી છે એના માટે?
હા
હા, એક્સ્ટ્રા પછી તમારે અડધો પોણો કલાક કલાક વધારે વાંચવું પડે, બરાબર ને?
હા. હમ.
તારા ફેવરેટ ટીચર કોણ સ્કૂલમાં?
ફેવરેટ ટીચર એક એચપીના ટીચર છે બોબી મેમ ને એક એક પ્રિન્સિપલ સર Vaibhav Agarwal sir.
હા, શું નામ એમનું? Vaibhav Agarwal sir.
હા.
તારા ક્લાસ ટીચર કોણ?
Class teacher Nilima ma'am.
અચ્છા, તારા કયા સબ્જેક્ટમાં હાઈએસ્ટ માર્ક આવેલા છે?
Highest mark ઇંગ્લિશમાં પચીસમાંથી પચીસ.
ઇંગ્લિશમાં કેટલા છે? પચીસમાંથી પચીસ. સો માર્કનું પેપર નથી આવતું?
ના, હમણાં ફિફ્થમાં ફિફ્થમાં પચીસ આવે, પીટી પીટીમાં પચીસ આવે ને ટર્મમાં ટર્મમાં ફિફ્ટી.
હા. હમ.
યુનિટ્સ અને ટર્મ બધામાં જે હોય, ફાઇનલ એક્ઝામ ફિફ્ટી માર્ક્સની હોય અને બધાના પછી કાઉન્ટ કરીને ટર્મ ટુનું રિઝલ્ટ બને, એટલે ઓવરઓલ એમાં જોવાનું છે રિઝલ્ટ.
હા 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 બરાબર બરાબર છે. હા હા હા. અચ્છા, હવે મોટો થઈને શું બનવાની ઈચ્છા છે તારી?
I A S officer.
I A S officer. ચાલો, very good, very nice. Goal મોટો જ હોવો જોઈએ, બરાબર? તો એના માટેની મહેનત કરવાની તૈયારી છે ને તારી?
હા.
મમ્મી ટીચર છે, તો ટીચર નથી બનવું તારે?
ટીચર, ડ્રીમ આઈએએસ ઓફિસરનો છે.
ડ્રીમ આઈએએસ ઓફિસરનું છે. ચાલો, સરસ, વેરી ગુડ. અને જીવનમાં ખૂબ સફળતા મળે તને, બરાબર? મમ્મી પપ્પાનું તું નામ રોશન કરે એવી હાર્દિક શુભેચ્છા.
હા,
અને આવતા વર્ષે ફરીથી તું પર્સન્ટેજ લાવશે તો ફરીથી ઇન્ટરવ્યૂ લેવા આવીશ. હા, કોંગ્રેચ્યુલેશન.
Thank you.
Thank you.